સુરત શહેરમાં આગની ઘટનાઓ વધી રહી છે ત્યારે સિંગણપુર વિસ્તારમાં આવેલા વિજયરાજ સર્કલ નજીક આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. આગને વિકરાળ સ્વરૂપ જોઈને આસપાસના લોકો પણ ડરી જવા પામ્યા હતા. ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો છે, જેને કારણે લોકોએ હાશકારો અનુભવ્યો છે. સુરતમાં ફાયર અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ સિંગણપુર ખાતે આવેલા વિજયરાજ સર્કલ પાસે કચરાના ઢગલામાં અચાનક આગ લાગતા પતરાના શેડમાં આગ પ્રસરી હતી. સમગ્ર પતરાનો શેડ આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. આખો પતરાનો શેડ આગની ઝપેટમાં આવતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ખૂબ જ ભીષણ હોય તેવા દ્રશ્યો દેખાયા હતા. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. આગ ખૂબ જ સામાન્ય હતી, પરંતુ એકાએક જાણે વિકરાળ સ્વરૂપ કેમ ધારણ કર્યું તે જ ખબર નહોતી, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા દેખાતા હતા. આસપાસના લોકો પણ ડરી જવા પામ્યા હતા. માત્ર પતરાનો શેડ હોવાને કારણે કોઈ જાનહાની થઈ નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.